પચાસ ઓગણીસ એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઠોતેર એંસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું બે હજાર બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા મુહૂર્ત કર્યું એમ કે
બે હજાર.
અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ ઓગણીસો ઓગણીસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ઓગણી પચાસ ઓગણી પચાસ ઓગણી પચાસ ઓગણીસો ને પચાસ રૂપિયા
ઓગણીસો.
ઓગણીસો પચાસ.
ઓગણીસો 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ઓગણીસો ને પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસો ને અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર ત્રણ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર પંચોતેર સોતેર અઠોતેર એસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું પંચાણું રૂપિયા ઓગણી પંચાણું ઓગણી પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બે હજાર એક બે બે રૂપિયા બે હજાર ને બે ત્રણ બે હજાર ચાર પાંચ છ આઠ દસ બાર બે હજાર ને બાર રૂપિયા જાને
કેજો. હું તમારે
બે હજાર બાર.
વામાલ ઓગણીસો ઓગણીસો પાકા પાકા ઓગણીસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર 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 ઓગણીસો ને બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ઓગણીસો ને પિસ્તાલીસ રૂપિયા ઓગણીસ પિસ્તાલીસ ઓગણીસ પિસ્તાલીસ એક વાર હા જુઓ ઓગણીસ પિસ્તાલીસ એની પાસે જુઓ તો પિસ્તાલીસ વાળું કેમ થાય
હમ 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 મારે તો લખાઈ દો.
પચીસ રૂપિયા કયો ને તમ તારે ઓલું હલકું નીકળ્યું છે આપણે હું
ઓગણીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ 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 હે એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ
મારા છે
તને નહીં હાલે.
પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ઓગણીસો ને ચોપન રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા પાકા થયા અઢારસો ને પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઢારસો ને પંચાવન રૂપિયા અઢાર પંચાવન અઢાર પંચાવન થયા છપ્પન અઠાવન ઓગણાઠ ઓગણાઠ અઢારસો ને ઓગણાઠ રૂપિયા સાઠ એકડ બાર તેર ત્રણ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા અઢાર બોતેર એમ કે તમે ભૈયા જતા નહીં ભાઈ ધીરજના ફળ મીઠા ઓ એ પ્રતાપ બે હજાર એકાવન એકવીસો રૂપિયા એકવીસો ને એક એકવીસ પચીસ
અહીંયા શું સાહેબ?
એકવીસ છે હો. હા
એકવીસ પચીસ એકવીસો ને પચીસ હવાયો લખો એમાં રઘુ રઘુ
એકવીસો પચીસ. એકવીસો પચીસ.
એ ઓય સાહેબ, એક મિનિટ ઉભા રહેજો.
રઘુ રઘુ હાચું
ના ના, નહીં હાલે, રહેવા દે.
એ વાત ચાલે.
હાલ કર ભાઈ રૂપિયા રડો આગો પાછો
નહીં, ઓલા ભાઈ ને લેવા દે કિલા.
કર ભાઈ રૂપિયા રડો આગો પાછો
નહીં, હું તો ભાઈ
ઓગણીસો ને પચીસ રૂપિયા ઓગણીસો ને પચીસ આ એમાંથી છે
હા સાહેબ,
બરોબર અઢાર પચાસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર ઓગણીસો ઓગણીસો બે ત્રણ ચાર ઓગણીસો ને ચાર રૂપિયા પર બે વાર ઓગણીસો ને પાંચ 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 રૂપિયા ઓગણીસો ને પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર વીસ ઓગણીસો ને વીસ રૂપિયા પી પી
પચાસ પાકા. ઓગણીસો પાકા. ચાર રૂપિયા કરો એમ કે
ઓગણીસો વીસ.
પી પી ઓગણીસ વીસ અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા પાકા છે અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર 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 અઢારસો ને અગિયાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ
આ તારે નહીં હાલે.
ચાઈના છે.
પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી અઢારસો ને એસી રૂપિયા અઢાર એસી તીર્થરાજ અઢાર અઢાર
અઢાર એસી.
અઢાર પચાસ ઓગણીસ ઓગણીસો ને અગિયાર એના કે
ઓગણીસો ઓગણી અગિયાર ઓગણીસો ને અગિયાર જવા જયેશભાઈ ઓગણી અગિયાર એક વાર ઓગણી બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણી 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 વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ઓગણીસો ને પચીસ રૂપિયા હવાયો ઓગણી પચીસ ઓગણી પચીસ
રોકાડી નાખો.
ઓગણીસો પચીસ.
હાલો ભાઈ. હા, રઘુવીર વાળો
કયો ઓલો એકવી પચીસ વાળો એકવી પચીસ વાળો
બોલ મારજો.
હા હા તમારા પાસે
હા, જો કોથળો
અઢાર એકાવન અઢાર એકાવન કોઈના
અઢારસો રૂપિયા કયો. હાલો ભાઈ, ઘરનું છે, ઘરનું છે.
અઢારસો રૂપિયા પાકા છે અઢારસો.
હા,
હા હે અઢારસો ને અઢારસો ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢારસો ને પંદર રૂપિયા અઢાર પંદર અઢાર પંદર લખો એમાં તીર્થરાજ અઢારસો પંદર.
અઢારસો પંદર.
હા હા
ના ના, એ સારું કર્યું.
સત્તરસો રૂપિયા સત્તરસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર અઢારસો અઢારસો એક બે ત્રણ ત્રણ રૂપિયા અઢારસો ને ત્રણ થયા અઢારસો ચાર પાંચ છ આઠ દસ અગિયાર અઢારસો ને અગિયાર અઢાર અગિયાર
એક લખ્યું ને દિલીપ આપણે ખાલી ભાવ જ લખો કે લોટ બટ
અઢારસો અગિયાર.
તીર્થરાજ
આમાં શ્રીપાલ, આ બે માં એક સોકડી મારી દે.
આય છે ને આય છે.
હાલ ભાઈ, તારું બધું ભાઈ મૂકી દો ભેગી ભેગું. હાલો, હારો બિલ ભરી.
અરે આના ઓગણી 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 એક ટકો
ઓગણી ઓગળા મારા પાકા.
આના શાળી જો.
ઓગણી ચાલીસ અહીંયા એક ટકો ઓગણી ચાલીસ ઓગણી ચાલીસ પચાસ ઓગણી પચાસ ઓગણી પચાસ
આ એક ના પસાર કયો પસાર એને આપી દો. નહીં નહીં, મારે કાંઈ કરવું ના.
ઓગણીસો પચાસ.
ઓગણીસો રૂપિયા પાકા પાકા ઓગણીસો બે ત્રણ ચાર પાંચ છ છ છ પચાસ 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 ઓગણી પચાસ ઓગણી એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું બે હજાર બે હજાર રૂપિયા એક કટો બે હજાર રૂપિયા લખાય એમ કે
ના ના, ગોપીના પચા કે બસ
બે હજાર.
એમ છે ભાઈ, છોકરું નહીં કાચું પડે ગોપી.
સત્તરસો ને પચાસ સત્તર પચાસ સત્તર પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર અઢારસો અઢારસો ને પાંચ છ આઠ દસ પચાસ હે પચાસ પંચાવન છપ્પન સાઠ સાઠ રૂપિયા અઢારસો ને સાઠ અઢારસો ને સાઠ રૂપિયા એમ કે
અઢારસો કે ના હાલ છે ને? હાલો, ઘડી ખટકો રાખો એટલે કામ પતી જાય.
અઢારસો સાઠ.
ગોતે છો ને તમે? ગોઠે છો ને?
અરે બહુ ગોઠાય.
મને બહુ મજા આવી યાર. અઢાર પચાસ એકસઠ
હાય છે હાય.
અને આના હિત્તેર કયો છે
સિત્તેર એકોતેર ઓગણીસો ઓગણીસો ને એક ઓગણીસો બે ત્રણ ચાર પાંચ છ છ છ છ ઓગણીસો ને સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર ઓગણી પંદર જોઈ લો ઓગણી પંદર
આપો એને.
હા, ઓગણી પંદર મારા પાકા. હા, મારા પાકા
ઓગણી સોળ ઓગણી સોળ ઓગણી સત્તર અઢાર ઓગણી વીસ એકવીસ ઓગણીસો ને એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ઓગણીસો ને તેત્રીસ રૂપિયા એમ કે
આપી દો ને એક. પંદર માં એક
ઓગણી તેત્રીસ ઓગણી પચાસ સાઠ સિત્તેર એસી નેવું બે હજાર દસ બે હજાર દસ બે હજાર ને દસ
હા, ઓગણી પચાસ. હાલો આવ્યું આવ્યું આવ્યું
બે હજાર દસ.
રૂપિયા જાની જાને
ઓલા જેવું નથી પાછું.
ઓગણી ઓગણી ઓગણીસો ને એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ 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 ઓગણીસો ને પાંત્રીસ પચાસ ઓગણી પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ઓગણી પંચાવન
પચાસ પચાસ મામા દીકરાને
મામાના છોકરાને આપી દો.
ઓગણી પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર ત્રણ પાંચ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ઓગણી તોતેર ઓગણી તોતેર જાની જાની અગિયાર કટા સત્તર અગિયાર અગિયાર કટાના સત્તર અગિયાર પાકા પાકા.
ઓગણીસો તોતેર.
શરદભાઈ કહે કઈ લીધું નહીં કામગીરીના ભાગરૂપે સત્તર અગિયાર પાકા થયા. સત્તર અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી નેવું સત્તરસો ને એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ અઢારસો ને છ રૂપિયા અઢારસો એમ કે હવે આ એક
અઢારસો છ.
અરે કઈ ગયા ટીપુ સુલતાન?
હવે માલ આવ્યો મારો યો.
હવે આવ્યો તમારો માલ એમ ને?
હા હાલ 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 વાલી જાય પાલમ લઈ જાય.
ટીપુ સુલતાન કઈ ગયા મારે? ખોવાઈ કેમ ગયા?
હા પણ એના તેરસો રૂપિયા તેરસો પાકા
હા, લા લા હું તો બોલ.
મારા સૌ તો પાકા
ચૌદસો ચૌદસો ને પાંચ પાંચ પાંચ
એને આપજો.
તોય કોક આવ્યું જો લ્યો.
પાંચ પાંચ ચૌદસો ને પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ચૌદસો ને પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી નેવું પંચાણું પંચાણું રૂપિયા ચૌદ પંચાણું રાજેશ્રી
ચૌદસો પંચાણું.
યુવા કહે કે એકત્રીસ વાળા
દાણે દાણાની ગેરંટી. ઓગણી ઓગણી પાકા પાકા ઓગણીસો ને ઓગણી ઓગણી એકત્રીસ ઓગણી એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ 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 એકતાલીસ બેતાલીસ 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 તેતાલીસ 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 ઓગણીસો ને તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ પંચાવન ઓગણી અઠાવન ઓગણી સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા દો દો બે હજાર
બરાબર કોના અરે બે હજાર એક એનો
બે હજાર.
એક રૂપિયો બે હજાર એક જાને બે હજાર
એક રૂપિયો એનો
બે હજાર એક.
જય લક્ષ્મી અઢાર પચીસ અઢારસો ને પચીસ પાકા પાકા અઢાર પચીસ થઈ ગયા.
એક નાખો તો છોકરો આપે તો
અઢાર પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ ઓગણીસો ઓગણીસો રૂપિયા એક વાર એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર પચાસ ઓગણીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર ઓગણીસ એકોતેર જાને શ્લોક બંધ ખુલ્લો થઈ જવું.
ઓગણીસો એકોતેર.
ઓગણીસ એકવીસ
હા, પડી જાય બંધકુલામાં કે મારા કરો પાકા.
હા ઓગણીસ એકોતેર
એને શ્લોક હું વાંધો આમાં?
બે હજાર બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા રઘો રઘો
બે હજાર.
બાકી વીણી વીણી લેવા
હા હા, ઓલ્ડ is gold.
સત્તર પચાસ અગિયાર કટા છે, સત્તર પચાસ પાકા છે, સત્તર પચાસ
અરે રોજ ફોન તો કરી કઈ.
પચાસ પચાસ રૂપિયા એક વાર, એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો અઢારસો રૂપિયા એક વાર બે અઢારસો અઢારસો એક અઢારસો ને એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર અઢારસો ને તેર રૂપિયા એમ કે
હમ
અઢારસો તેર.
મામા કેટલા કરવા ઉભા રહ્યો? સોળસો રૂપિયા સોળસો તમારા પાકા. મામાના સોળસો પાકા ઉભા રહ્યો. સોળસો પાકા મામા.
મામાના અઢાર અઢારસો રૂપિયા અઢારસો અઢારસો
અમરેલી આવ્યું.
ખાઈ પાકા કોઈના અઢારસો.
રાજકોટ બેડીયાર્ડ, રાજકોટ બેડીયાર્ડ, રાજકોટ બેડીયાર્ડ.
હા જોઈ લો જોઈ લો, મોટો વકીલ છે, જોઈ લો તમ તારે. જો ઈ ના ખુલ્યું ઈ સારું છે. અઢારસો પાકા છે અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ અઢાર પિસ્તાલીસ અઢારસો ને પિસ્તાલીસ રૂપિયા અઢાર પિસ્તાલીસ એમ કે
અઢારસો પિસ્તાલીસ.
અત્યારમાં તમે પાયું ના ને ને છે તો કરતો જોવો છે.
એ ગોપીભાઈ પડખે ને પડખે જો ઈ અવળ હવળ થયેલું છે. બોલો
સત્તર પચાસ મારા પાકા.
સત્તર પચાસ
સુપર ક્વોલિટી.
સત્તર પચાસ પાકા છે સત્તર પચાસ
હા હા, કાંઈ વાંધો.
એ ઓલામાં બે હતો એમ આમાં
ઓલ કેળામાં મારી તો બંબી અમારે માર બંબી આ ગોપીને આપી, ગોપીને આપ, ગોપીને આપ, ગોપી જોઈ લે.
પચાસ પચાસ રૂપિયા એક વાર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી નેવું પંચાણું અઢારસો અઢારસો એક બે ત્રણ અઢારસો ને ચાર પાંચ છ આઠ દસ અગિયાર અઢારસો ને અગિયાર રૂપિયા અઢાર અગિયાર જય લક્ષ્મી
જડી ગયો.
ઓગણીસો રૂપિયા પાકા ઓગણીસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર
કરો પાકા. આપી દે, આપી દે.
ઓગણી અગિયાર ઓગણીસો ને અગિયાર રૂપિયા એક વાર ઓગણી અગિયાર બે વાર ઓગણી બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ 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 ઓગણીસો ને ચાલીસ રૂપિયા એક વાર બે ઓગણી ચાલીસ ઓગણીસો ને ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ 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 ઓગણીસો ને એકસઠ રૂપિયા બાસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ ઓગણીસો ને ચોસઠ લખન મુકાભાઈ એમ કે એમ કે
ભલે દાદા
દિલ દિલ છોરીને આપી દે, છાતી ચીરીને આપી દે.
વાહ વાહ સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો પાકા પાકા સત્તરસો
હાલો, સત્તરસો પાકા થઈ ગયા.
સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ સત્તર એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સત્તર અડસઠ સત્તરસો ને અડસઠ રૂપિયા એમ કે સત્તર અડસઠ બંધ ખુલા.
ગોપી જોતા
બોલો બોલો. સત્તરસો સત્તરસો રૂપિયા પાકા છે. સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર અઢારસો અઢારસો રૂપિયા એક વાર, અઢારસો રૂપિયા બે વાર, અઢારસો. લખો એમાં હર્ષ. ઓગણીસ પચીસ પાકા પાકા ઓગણીસો ને છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર ઓગણીસો ને પંચોતેર રૂપિયા પંચોતેર રૂપિયા પંચોતેર રૂપિયા ઓગણીસ પંચોતેર.
ઓગણીસો પંચોતેર.
જો જો ઓગણીસ પંચોતેર.
શ્લોક ક્યાં ગયો?
અરે હારું છે એને ગોતોમાં તલ જોવો તમે, હારું છે. ઓગણીસ છોતેર સુલતાન છોતેર છે. વાહ, સત્યોતેર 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 ઓગણીસ સત્યોતેર લખો એમાં જાનવી.
ઓગણીસો સત્યોતેર.
હવે આ એક એક છે, આમાં ત્રણેયમાં ગરદણી એક જ છે ભાઈ. ક્યાં ગયા?
હા, હારા.
સોળસો રૂપિયા બધું ભેગું.
હા, આને હોળસો પાકા.
સોળસો સોળસો પાકા છે ત્રણેય ભેગું સોળસો સોળસો રૂપિયા. હર્ષ ઓગણીસો પાકા પાકા ઓગણીસો.
નહીં થાય છે સાડે અઢારસો કે ને સાડા અઢારસો કે
મારા પાકા તમે છૂટા તમ તારે. આજ આજ મારી પાસે લેવલે ઘણા છે. ઓગણીસો રૂપિયા પાકા પાકા ઓગણીસો ઓગણીસો રૂપિયા એક વાર બે વાર ઓગણીસો રૂપિયા. એમ કે
હાલો કાળા તેલ.
ઉભા પેલા જોઈ લેવા દેજો પેલા બસ. હા, પેલા બધાને જોઈ લેવા દે, જોઈ લેવા.
હા, કાળા છે.
ઝેડ બ્લેક,
યાર, ના ના, કાંઈ નથી, બધું રેડી.
ઓલું ઝેડ બ્લેક થી ઊંચું શું આવે?
એનું એનું ઈ એનું ઈ
એનું પાંત્રીસો રૂપિયા.
કરો મારા પાકા.
અરે ચાર હજાર ને એકવીસ રૂપિયા હાલો.
આડત્રીસો ચાર હજાર રૂપિયા કરો, ચાર હજાર.
ચાર હજાર એકવીસ એકતાલીસો ને એકતાલીસ એકતાલીસ સાઠ એકતાલીસ સિત્તેર એકતાલીસ એસી બેતાલીસો બેતાલીસો રૂપિયા એક વાર બે વાર બેતાલીસો બેતાલીસો ને એક બેતાલીસો એક રૂપિયા એક વાર બેતાલીસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ બેતાલીસ પિસ્તાલીસ બેતાલીસ પિસ્તાલીસ.
એકતાલીસો એકાવન પાંસઠ. મારા નાય મારી મારી ગા ભાગી. મોહમ્મદ ગા પાંત્રીસો વાળા છે લેવામાં. આવું લેવાય આપણે વૈયા ને તું કેમ ઉભો?
બેતાલીસો પિસ્તાલીસ.